બળુબા,
હા ભેહા,
શું કરો લે બળુબા ભોય?
એટલે ચારા વાળું છું.
અચ્છા, બોમ હેડો લંગા લંગા.
ઈ બધી વાત જવા દે, પણ મારા પર દયા આવે ખરી?
હા, દયા તો જબ્બર, તમે કોઈ એવી દયા આવે મને.
સાચું બોલું છું, સોગન ખાજી, મારા સોગન ખા.
હાચું હાચું વળી કરે સોગન તું કહો. હા, તમારા સોગન.
તો ચારો વાળવા તા કે મારા પગે વાજ્યું જ નહીં, પગ ચીજ ના પલાળું.
વાહ, હાય હાય, શું થયું બળુબા?
શું વાન હાય હાય
અલ્યા વાહ, ચમ કીધું ખબર છે? મન તો ઘણી ખુશી આવી ગઈ, કીધું બળુબાનું બોલમણું થાય ને મોહન થાય ને લાડવા ને ઓહો દાળ ભાત ની, પછી દયા આવી ગઈ કે ના માર બળુબાન વાજ્યું છે ને એટલે
પાવડો વાજો એટલે એમ જ બોલમણું ના વાત કરી છે.
રાખો કે બોલમણું.
નહીં હોય ફૂંચી ખાવાય નહીં, શું બોલમણું રાખે?
તેલ તો આલી જાય, બીજું લાવી દેજો તમે.
તેલ હાટે બોલમણું થાય.
થઈ જાય લે, અત્યારે વળી ઓ જમાનો હોય તો વળી.
બીજી મેથી મારે નિચારો વાળવા જાય.
ચારો તો જો ભરાઈ રહ્યો છે
ભરાણું ના પણ તૂટી બૂટી હોય તો જોતા.
ઈ વેલન. અલ્યા હું એમ કેવા આવ્યો કે થોડા ઉછીના પૈસા આલો ને.
હા, પૈસા એટલે બ્યા માર જોડે જ નહીં હોત તો હું જોતું જ તું.
અલ્યા ઉતરેણા છે, દોયડી પતંગ નહીં લાવવા પડી.
દોડીને બ્યા જોઈ, સાચું બોલું, મારે કોઈ નક્કી નહીં દોડી લાવવાનું તો.
હા, તો તો તમારા વગર મને મજા જ ના આવે ઉત્તરાયણ કરવાનું.
પણ ચિયા ચેત ના પતંગ સડા જવું, આ વાજુ છે હવે ચેત ના લઈને જવું.
તો હું ગમે કરી લ્યો યાર, ટોટિયો હડો.
ના નહીં કરવાની વિચાર ઉતરે, પૈસા નહીં ચેત ના કરવી, દોડી નહીં હું તો લાવવી.
એટલે તમે પૈસા નહીં, હું તમારા જોડે માગવા આવ્યો તો,
વિચારવું તું કે વાના જોડે હસી કે નહીં હોય,
હું એટલે જ પૂછવા આવ્યો તો તમને. લ્યો
તાણી વાત કરે હોય તો કોઈ નહીં.
બળુબા, બધું ચાલશે, એક ટેમ નિખાન તો ચાલશે, પણ ઉત્તરાયણ કર્યા વગર નહીં ચાલે આપણે.
હો હા, એમ તો સાચી વાત હો, ઉત્તરાયણ તો મારે શોખ બહુ છે, પણ કરવું શું, પૈસા ના હોય એટલે શું કરવાનું?
કોઈક મેળ કરો હળો, ઉત્તરાયણ કર્યા વગર ના ચાલે.
એ ભ્યા, પેલા આપણે રીલ બનાવતા યાદ છે તને?
હા, ઓવે
જો ખાલી
શું કરો લ્યા?
રીલ બનાવે છે.
રીલ બનાવશે?
હા,
કોઈ મળે છે કિમનામ જ
બસ ખાલી આ તો કાકા જોવા માટે.
જોવા માટે એમ ને? હા, બનાવો બનાવો તાર. એટલે આ દાંતણ સારું હર્યું.
આમાં તો શું, આમાં તો ખાલી આપણે બે જણા રીલ બનાવે છે.
અલ્યા, પાછળ ના જોયું તી?
પાછળ પાછળ તો ડોહો ખાલી આમ દાંતણ જ ભાગતો તો.
અલ્યા, એટલામાં તો આપણું બધું કામ થઈ જાય.
તું કામ થઈ જાય.
તાણી તું ખાલી એક મોણો હોય.
મોડા મોડો જ છે મારી જોડે.
ઓવે. હા, ઓના પર તો છે ને રાતા 420 નો કેસ લાગશે ડોહા ઉપર.
હા. લ્યા રાધા નહીં,
તારા 420.
હા હું એ ભૂલી ગયો તો પાછું બાનું તો.
આપણું ઈ બધું આપણે જવા દઈએ, આપણે કોમ થઈ જાય મેન વિચાર.
હા કોમ થઈ જાય.
હા હા, બસ તાણી હેડ તાણ.
મોડો તો છે મારી જોડે.
પૈસાનો આવડો ઢગો થાય.
તમારે ચારો વાળવાનો છે, શું કરવાનું?
ઓ હેડતી જઈ નીકળી ગઈ.
યો
હા કાકા.
એ અમાય.
આયો.
આપણે પેલા લસકાન બે ચારા રહ્યા.
હા.
એમાં ભૂંડડાને વાર તોડી નાખ્યા છે, તેરા બોધતાય અને થોડો લસકો વાટી લાગજે.
કાકા, પણ મને તાવ આવ્યો.
અલ્યા તો હોતના લઈ જુ દવાખાને, તો તું અત્યારે એટલું કામ કરી નાખ, જી આપણે બે જણા.
પેલો હુઈડો એને જગાડો કે.
એના દહીણું દળવા હાલત હું મેકલું, તું ટેન્શન ના લેતા.
હારોડો.
અને જો કમ્પ્લીટ હો બોધી પાછા ફેર ના તોડે એવા.
ચડો ને તમે જંગલ.
હું આવું પણ તું જાય એટલે હું આને દહીણું દળવા મેકલીને આવું.
એ હારોડો.
રંજાયો, ઉઠ યાર, દહીણું દળવા જવાનું હોય. ઊભું થા કે લ્યા, દહીણું દળવા જવાનું હેડ, ઊભું થા.
શું દયું
અલ્યા તું રોજ ખાઈ રહ્યું વાળી.
શીનું? એટલે ઘઉંનું બાજરીનું?
શું બાજરીનું હશે લગભગ, લઈ જા.
હા જવું તાન.
બસ જાણું ક્યાં છે, જાણું દળવાનું.
એ હારું કમ્પ્લીટ શીખવાડી દીધું છે, પાછો ના પડતો પાછો.
નહીં પડું.
બરોબર કહી ગયો, કોઈ કેવું હોય તો.
બહી વધારે આલે પણ પાછો ના પડતો.
ના પડું.
હા તો બરોબર હેઠ.
હેડો.
વળી તું ધોકું ભૂલી ગયો ને.
ઓય પડ્યું છે.
તો આ યો
આ રહ્યો ને ચાલશે.
જબર ચડ્યું છે પોપટની ચોચ જેવું.
હા
આમ દેવાનું છે કે ખાલી રાખવાનું જ બાજુ?
ના મળે તો એક ઠઠાઈ દેવાની.
હા
ભાઈ જો કરી દો.
હા.
જો 200 રૂપિયા બળુભાઈ વધારા લે તન મારા ભાગના પૈસા વધારા આલું. એક્ટિંગ કેવી કર્યું આમ?
સાઈડમાં રોક. જોજો કાકો.
સાહેબ હું થયું?
ઊભો થા.
કેમ આયા સાહેબ?
લાકડાની તસ્કરી કરીશ તું?
કેમ લાકડાની તસ્કરી એટલે?
તું લાકડા કાપીશી, વેચીશી?
ના ના રે સાહેબ, એવું તો હું કશું નહીં કરતો.
હું સીસીટીવી કેમેરામાં જોયો તને.
ના રે, ખોટી વાત. અને તમે બે કેમ આ લેવા કર?
અમન તો સાહેબ ભેળા થયા કી પેલા ડોહા ઘેર જાવ તું હડા લઈ જા. અમે તો
એવું છે ને સાહેબ, પણ હું કશું કર્યું નહીં, જો તમે કહી દઉં.
તમાર ઉપર ધારા 420 કેસ લાગશે.
પણ એમના માનો કેસ લાગશે.
તમે લાકડા કાપ્યા છે.
ના સાહેબ, ખોટી વાત. કોકે તમે ખોટું કીધું છે આ તો.
ના.
સાહેબ અરે પુષ્પાનો માણસ છે.
હું પુષ્પાનો માણસ છે.
પુષ્પાનો માણસ છે તું?
ના રે સાહેબ, પુષ્પા કોણ હું ઓળખતોય નહીં, કોણ હે?
કેટલા લાકડા કાપ્યા સાચું બોલી જા.
અરે સાહેબ, ખબર નહીં ચોકન લાકડો કાપે.
ના, દંડ ભરવો પડશે.
સાહેબ પણ યાર ખબર નહીં મને, હું લાકડું કાપ્યું નહીં ચોથી.
હું જોયો છે તને.
સાહેબ, સાહેબ જુઓ ખાલી આ ઓમ ઓમ કમ્પ્લીટ લાગે,
કમ્પ્લીટ પુષ્પા જેવો લાગે,
એ
કમ્પ્લીટ લાગે.
કમ્પ્લીટ.
અલે આ તો
સાચું બોલી જા.
અલે આ તો ખાલી પેલું કરો ખપા કરો પુષ્પા બની જઈએ.
ઓવે.
ના સાહેબ, આ ખોટું કહે તો
ના, દંડ ભરવો પડશે તારે.
પણ દંડ હું એમને માનો આલુ.
પણ તમે ભાળી ગયા છે સાહેબ, રંગે હાથ પકડ્યા છે, તમે વિડીયો આવી ગયો છે તમારો લાકડા કાપતા જેવું.
સબૂત છે મારી જોડે, વિડીયો બતાવો.
ખોટી વાત એ તો.
આ રહ્યો છે હો.
અલે આ તો ખાલી મેં દાંતણ જ બાજુ હે, બીજું કશું કરીને સાહેબ.
દાંતણમાં દાંતણમાં ચાર ટરબા લાકડાના વેચાય છે તીએ.
ના સાહેબ, ખાલી હું દાંતણ જ બાજુ વાટમાં આવતો હતો ને, હવે કદી યાર દાડુ નહીં ભાગું ચોથી.
ના, દંડ થાશે તારા ઉપર, ને ફોટો ફોડી નાખું.
એ પણ સાહેબ, એ ખાલી દાંતણ જ બાજુ તું ખાલી.
તારે પૈસા આલવા છે કે જેલમાં જાવું છો?
એ સાહેબ, પૈસા તો મારા જોડે હાલ સીધ દે હમુરદા.
જેલના હરૈયા ગણવાસી તો પછી
ના નહીં ગણો.
સાહેબ ગણાવો, તારી સીધા થોય આવા માણસો તો.
અલ્યા હું ગણાવો લે તું એ.
સાહેબ, આ આખું આખું સોમાં હું વરસાદ વાણું જતું રહે, શું કરવાનું?
અલા પણ એક દાંતણ પાછા આટો તો આમાં જતું રે.
એ જેટલાના ઘર ઉજળી જોઈએ છે ઉજળી, આપડે સાપડે કર્યા વગર નહીં તો ખબર પડે જ પડતી લે.
અલા સાહેબ, આ દાંતણ કરવાના ઉઠતા છે અરે.
એ આ સાહેબ, આ જેટલા પક્ષીઓના માળા બધા ભય પડતા હતા ને બચ્ચે કેટલા મરી જાય છે.
સાચી વાત છે.
અલા પણ
લ્યો સાહેબ, એક ઠઠાવ
એ ઠકાવો સાહેબ.
સાહેબ, દાંતણ પાછા આટો કોઈ પક્ષીનો માળો ના પાય પડતો સાહેબ.
લાકડા કાપે. અરે ડોહો, મને ખબર છે, હું જોયો તો.
તો જેલમાં જવું પડશે હવે તમારે.
એ સાહેબ, આટલો દન જવા દો, ખાલી પગ પકડું.
ના, મારી અંગાત હેડો તમે.
એ સાહેબ, પગ પકડ્યા.
ના, પગ નહીં પકડે, જેલમાં જવું પડશે.
હવે દાંતણ નહીં કરું, ડાયરેક્ટ મોટું સોઈ જાય ભાઈ.
તો વાય પટાવાનું કરશો?
પણ હું પટાવી એમ પણ.
સાહેબ, આ ચાર જ દાડા થયા યાર, ચાર જ દાડા, અને હું ટ્રેક્ટર ભરીને જાતા જોયા છે.
એ જૂઠું ના બોલો આવતા આવું.
આટલા આટલા લાકડા ચોકણ વેચો છો તમે?
અલે બાપા, કાપી નહીં દાદા બાજુ તેટલી વખત કેવું. અલે કોક કોકીને તમે સમજાવો લે.
ના પણ આમ તો વિડીયોમાં આવી ગયું કે તમે લાકડા કાપતા હતા.
તમે હેઠા બેસો હોય
એ સાહેબ, જવા દો, આટલો વખત જવા.
કોઈ બેહો. સાચું કહેજો, જેટલા લાકડા વેચ્યા
આ રોજ એક દાંતણ ભાગું ખાલી.
પૈસા
પૈસા
પૈસા લાવો.
પૈસા સાહેબ નહીં યાર, થોડા ઘણા ઘરમાં પડ્યા ખર્ચા ના ખાલી.
તો જેટલા હોય એટલા લાવો.
એ કોક કોકી લે 2 રૂપિયા.
પૈસા
પૈસા
બહી નહીં, 5,000 રૂપિયા થાય.
એ સાહેબ, એટલો તો લાકડા બી નહીં કાપે 5,000 ના તો.
તો 5 વર્ષ જેલમાં હળવું પડશે.
થોડો થોડો ડોહા કાઢા તો લાવજો 10,000 રૂપિયા. પતલું શું આટલું છે?
અરે પણ અરે 22 રૂપિયા પડ્યા ખાલી ઘરમાં.
બહીના સાલી
જેલમાં જાતે બસવું હોય પોસના દહે હાલવા પડે.
તાળી.
એ સાહેબ, આટલો વખત દાદો કદી દાંતણ નહીં ભાગું ભાઈ.
ના, અડશો નહીં, તમે બેહો, પૈસા લેતા હો પેલા.
સાહેબ, આ તો વાલા બે છોકરા છે, એના 15 પડાવ.
હા, એનો ભાગ છે
હા, ઓ વે
ઓવે
તો એના પોસ પોસ અલગ થાશી.
હા તો લા 15 કાઢો.
અલા એવું તો ના હોય વાત કરો, દાંતણ હું એકલા જ ભાજુ તું.
15,000 રૂપિયા થાય. નહીં, તમે તઈને બાપ બેટો લાકડા કાપો છો.
અરે આ કાપવાનું કશું નહીં, ખાલી શરીર લઈને ગયો તો દાંતણ કાપી તું એમ કરી.
ના, હું તો સીસીટીવી માં જોયા છી તમને.
ચોરી તો દાદા ના બાય ના આવો.
તમે એકણ બેસો,
સાહેબ, સાહેબ, આવડું મોટું તાર્યું પડ્યું મોય તો.
એ આવું જૂઠું બોલો હો. તારી તો હું તો રાખતો નહીં સાહેબ યાર.
આ રીતે કાપતા હશો.
એ કશું નહીં, આરી નહીં, મેં જોઈએ નહીં કદી આરી ચીવી આવે એ.
નહીં, તમે લાકડા કાપો છો એટલે કાપો છો.
અલા અલા ખોટી લગતા પકડીને ઉભા થઈ રહેલા. અરે સાહેબ,
ખોટી થઈ બરાબર છે, પૈસા કાઢો ને કે હવે લ્યો ગમે તે જેલમાં મેલવા આવો.
ગાડીઓ સાહેબ લઈ લો, જન્મ પૂરો એટલે ખબર પડે.
અરે સાહેબ ઉભા રહેજો, સાહેબ ઉભા રહેજો. કોઈ બેનું લેવા દેવા કેજો
એ તો ઘર બતાવવા આયા છી.
આમ તો
તો ભાઈ ના ગરમી કરી તાર.
એ તો ખાલી કી છે તમને, તમારે જેલમાં હળવું છે.
પણ એના પૈસા પૈસા કરી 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 કોક કોક કહેજો તમે.
તમે બોલશો નહીં, હું સંભાળી લેયો
પૈસા.
હા,
બધું. પૈસા લાવો.
2 રૂપિયા
15,000.
એ હા, કોક ક્યાં કે લ્યા.
હા 20,000 લેવાના સાહેબ કો
ગાડી 20,000 લેવાના છે.
એ પોચ પોચ વધે જો યાર, કોક કોકી યાર.
તો હટ આલો ને 25 થઈ જાય.
ના એવું ના હોય, 5,000 કીધા ને હું લેતા હું.
ના, 15 હવે.
એ કોક કોકી લે, થોડા ઓછા કરી યાર.
પૈસા
30 30 30
ઉભા હું લેતા હું સાહેબ, હાલ તો 5,000 ને.
15.
15 લેતા જો ડોહા.
એક્ટિંગ મસ્ત કરી.
જબર જબર.
કરી છે.
હા તારા પોત મારા પોતવાયેલા બરાબર છે.
થોડો મારું, થોડો મારું.
બે સોળા કે બૈરા સોળા કે મજા આવશે.
હારું, હારું, થોડું
હા હા
એ સાહેબ તું ઓછા પાછા બીજા પાછા લો કી.
લા હું ઉભા રહો, હું ગળું.
હા, તમારે થોડા લેવાના, સાહેબ ને લેવાના. સાહેબ પકડો.
હાથ પકડજો તમે.
આ ઉભા રહો.
આ કાકો બેહરાઈ નહીં કરતા,
જબર જબર બે
કશું બેહરે હું કરી બેહરે.
મને રીચ ચડે પાછી.
એ સાહેબ આગળ પૈસા આલુ સાહેબ, પણ જવા તો આવું લે દો.
તો તને દોઢું ચમ બોલો છો?
પણ હું દાઢું બોલ્યો,
આ ઇન્સ્પેક્ટર ગોરપડે મારું નામ છે.
પણ
મારી આગળ દોઢું વાત નહીં કરવાની, મને રીચડે.
હું તો દાઢી વાત કરી હે.
પૈસા થઈ ગયા.
સાહેબ, 2 રૂપિયા ઓછા હી.
એ સાહેબ યાર, એ ખોટતા રાખો, એ લાંબા એટલા રાખ્યા સાહેબ.
સાહેબ દહીં વસૂલ કરો દહીં.
200 લેતા હો તો પછી ઓછા છે માલ્યા.
એ સાહેબ એટલા ખોટતા લેવા રાખ્યા સાહેબ યાર.
લડો સાહેબ, મોન રાખો હવે કાકોસી એટલે.
સાહેબ
હવે લાકડા કાપતા ભાડ્યા ને તો જેલમાં સીધા.
સારું સાહેબ, હવે દાતાને નહીં ભાગું, નાના પાડી દીધી
હારું, દાંતણ કેટલા પડ્યું
15,000માં.
તો તને બ્રશ કોલગેટ વાપરો.
હા, હવે ઈરું વાપર્યું,
હા,
ઈરું વાપર્યું.
આવજો તાણી.
સારું આવજો તમે, પછી પાછા આવો લે બે જણા, થોડા લઈ દો પૈસા વધ્યા.
હા, દાંતણે તો બહુ મૂકો પડ્યો.
હા, મોત આવી ગઈ હો.
હા હા, લાવજે પૈસાના ભાગ પાડી દેજો.
ઉભો રે, લે આટલા તારા, હા આટલા તારા અને આટલા મારા.
હવે તો બળુબા પેલી શ્રીવલ્લીના ફોટા વાળું પતંગ લાવું.
હા, તું શ્રીવલ્લીના ફોટા વાળું પતંગ લાવી ને તો હું પુષ્પાના ફોટા વાળું પતંગ લાવું.
હા હા હા, હવે આપણે બે જણા આસમાનમાં પેજ લડાવશો.
આ પુષ્પા વાળું તો ઓમ નમણી માગશે.
બળુબા આવડો ડૂસો કરી બધી સળાઈ ગયો.
હા, મજા આવી જાય તો.
બસ તારે લે, હું વધારે આલું છું હલો, એક્ટિંગ મસ્ત કરી માટે.
તમે વધારે કીધા તા ને?
આ આલ્યા જુઓ,
થઈ ગયું.
બરોબર. અને હવે ગમે ત્યાં જરૂર પડે ને આવી જવાનું પાછું ફટ લઈ.
અને હું બેઠો જ હોઈશું, આવી જવાનું. તમારે ખાલી કહેવાનું,
હા,
મને ખાલી રોલ સમજાઈ દેવાનો, પછી તો હું પાછો ના પડું.
હા
પેલા પાડી ગયા એમ કોક કોકી.
એ બળુબા તો પાડી ગયા બધા.
શું કરશો?
ટેન્શન ના લેતા, તમારે જરૂર પડે તો મને બોલાવજો. હું પૈસા તો વળ કરી આલ્યો તો મને એક્ટિંગ મને આવડે હે.
જેવી તેવી ઉતરેણ નહીં કરવાની.
ભૂકા કાઢી નાખે એવી કરવાની.
ભૂક્કા કાઢવાના છે ભૂક્કા.
હા,
અને પતંગ જેડી દોડતા નહીં, નકર ખાડા ખબુચ્ચમ પડીને પગ લપસી જા, તમારો મચકી જાહે.
તો પાછા અમે ચારા વાળવા નહીં આવે.
હા
આ તો માર ભાઈ બંધ છે, બે હોત વાળી આલે છે. તમાર કોણ વાળી આલશે? હવે હેડશે.
છે.
તો વાતનો વળ કરે છે, હવે હેડો ને ગોઠા પડશી હોય કણ.
હા, પાડી ગયા.